મોરબી હોનારતની યાદમાં 45મી-શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Himanshu Solanki, Morbi.
સને 1979માં મોરબી જલ હોનારતની ખૂબ જ દુઃખકારી ઘટના ઘટેલી હતી અને એ જ ઉપલક્ષમાં તમામ પુણ્ય આત્માઓ છે એની આત્માને શાંતિ મળે એને શ્રદ્ધાંજલિ આપવા માટે મોરબી નગરપાલિકાથી લઈને અને મણિ મંદિરમાં આવેલા સ્મારક સુધી એક મૌન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ મૌન યાત્રા પછી અહીંયા સ્મારક ઉપર તમામ પુણ્ય આત્માઓને ખૂબ જ ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. અને આ મૌન યાત્રામાં નગરના ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો, અધિકારીઓ બધા જોડાયેલા.
પહેલાં જે મોરબીમાં હોનારત આવી અને એવી કરુણ દુર્ઘટના બની હતી કે માણસો આજે 45 વર્ષ પછી પણ આ પ્રસંગને, આ દુઃખદ પ્રસંગને ભૂલવા તૈયાર નથી. આવો માહોલને આજે 45 વર્ષ થઈ ગયા, જેમના જે સગાવાલા તથા એમના અન્ય જે હોય એ લોકો પણ આજે આ રેલીમાં જોડાય છે. અને આપણે રૂટિન પ્રમાણે નગરપાલિકાથી 3:15 વાગે રેલી નીકળે છે અને 3:45ની આજુબાજુ મોરબીમાં આપણા જે મણિમંદિર છે, જે આ શહીદોના જે સ્મારક છે, એ સ્મારક પાસે રેલી પૂરી કરી અને આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અને હમણાં પરમ દિવસે વાયનાડ ખાતે જે નરેન્દ્રભાઈ મોદી જે જોવા ગયા અને અહીંયા તપસ્યા કરવા ગયા ત્યારે પણ એને મોરબીને યાદ કર્યું હતું. આવો આ દુઃખદ પ્રસંગ હતો, એના માટેની આ રેલી કરી છે.
રેલી કરવામાં આવી છે જે મચ્છુ જળ હોનારત એ વિશે આપ શું કહેશો?
11 ઓગસ્ટ 1979નો દિવસ એટલે મોરબીના ઇતિહાસમાં એક યાદગાર દિવસ. મચ્છુ ડેમની જે દુર્ઘટના ઘટી અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા, એની સ્મૃતિ વંદના કરવાનો દિવસ. પરંતુ સાથે સાથે આપણે આમાંથી ઘણા બોધપાઠ પણ લેવાના છે કે કુદરતની શક્તિ અમાપ છે, તો કુદરત સાથે આપણે સંતુલન રાખતા પણ શીખવું પડશે. બીજું, બે ત્રણ પેઢી બદલાય છે એટલે જૂના દુઃખ છે ધીરે ધીરે દૂર થતા જતા છે, પરંતુ આપણા વડીલો પાસેથી એ સાંભળીને એના માટે હાલના સંજોગોમાં આપણે શું કરીએ એ પણ યાદ કરવાની. અને ત્રીજું યાદ કરવાનું જરૂરી છે કે મોરબીને ત્યારે બેઠું કરવામાં સમગ્ર દેશ અને દુનિયાના સંસ્થાને લોકો આવ્યા હતા. તો ભવિષ્યમાં ક્યાંય આવી જો કુદરત ના કરે ને ક્યાંય જરૂરિયાત પડે તો આપણે પણ એવા ખડે પગે મદદ કરવા જઈએ. એટલા જ આવા પ્રસંગોની આમાંથી બોધ છે. અને દિવંગતોને બધાને આત્માઓને ખૂબ સુખ શાંતિ મળે અને એમના પરિવારોને આજની ઘડી આટલા વર્ષો પછી પણ જે દુઃખ હોય ઓછું થાય એ માટે ભગવાનને પ્રાર્થના.